માલુસના મૂળ ગાદીના આપણા વડા આચાર્ય એવા બાબુરામ મહારાજ, મહેસાણાથી પધારેલા પરમ વંદનીય સંત શિરોમણી, એ પણ મહેસાણામાં મોટો મહિમા જે ચલાવી રહ્યા છે એવા મહેન્દ્રરામ મહારાજ પાલનપુરથી, એ પણ મોટો મહિમા આજે વેદાંત સંપ્રદાયનો, એ પણ ગિરધારીરામ મહારાજ, આપણે વસરામ મહારાજ, અમારા જબ્બરસિંહ મહારાજ, વ્યાસપીઠ પર બિરાજમાન તમામ આચાર્યો, ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો, શંકરરામ મહારાજ એ ખરેખર એમના સુપુત્ર લક્ષ્મણભાઈએ કહ્યું તમે બહુ બહુ નિર્મળ મહાપુરુષ હતા અને એમને ખાસ કરીને તો એમના સુપુત્ર લક્ષ્મણભાઈને જે સદગુરુ મહારાજના શરણોમાં જઈ અને આ વસ્તુ પ્રાપ્ત કરવાની જેમને ભલામણ કરી એ એમની ખૂબ મહાનતા. એમને જ્ઞાનનો અનુભવ થયો કે આ જ્ઞાન એ શું વસ્તુ છે. આજે એમના પ્રતાપે આજે પરમ પૂજ્ય બાબુરામ મહારાજના શરણોમાં જઈ આ વસ્તુ પ્રાપ્ત કરી અને જે આ મહિમા છાપીની અંદર ખરેખર જે આ નિભાઈ રહ્યા છે, ખરેખર કોટી કોટી વાર એમને ધન્યવાદ. એમના કુટુંબને પણ ગુરુ મહારાજ ખૂબ સુખી રાખે. વિશેષમાં આપણે બધા સમગ્ર ઉત્તર ગુજરાતમાં આ જે મહિમા ચાલી રહ્યો છે એમાં કદાચ મોટામાં મોટો શ્રેય જાતો હોય તો પરમ પૂજ્ય પુરુષોત્તમ મહારાજને જાય છે. આજે પુરુષોત્તમ મહારાજ એક એવા મહાપુરુષ થઈ ગયા, સમગ્ર ઉત્તર ગુજરાતમાં આપણે જે કંઈ આ જ્ઞાનનો જે વિકાસ થઈ રહ્યો છે અને આજે આપણે જે કરોડો જન્મોના પુણ્યના પ્રતાપે આ મનુષ્ય જન્મ મળ્યો આપણને અને આ જન્મ સાર્થક થયો હોય તો ખરેખર હું ઘણી વખત મને ખૂબ એમ યાદ આવે ગરભીરામ મહારાજે તો બરાબર એમને બહુ જબરદસ્ત સલાહ, પણ ખરેખર પુરુષોત્તમ મહારાજે જે આ જ્ઞાન અહીંયા લાવી અને જે એનો વિકાસ કર્યો અને આપણે બધા જે આ વડલા નીચે જે માલી રહ્યા છીએ એમને કોટી કોટી વાર વંદન. વિશેષ ના કહેતો એક હું ભજન બોલું, પાછળ જીલાવજો મહારાજને કહેતો હાલો. પુરુષોત્તમ મહારાજની જે તિથિ છે પાછળ. બોલો સદગુરુ મહારાજની
જય.
હરે સખી પડવે તે પુરાણ પ્રેમ પ્રગટ્યો છે
સખી પડવે તે પૂરણ પ્રેમ પ્રગટ્યો
14 લોકનો નાથ નિરખવો
જે 14 લોકનો નાથ નિરખવો
એ સખી ત્રીજે તે બીજે આ સજે છે અન્નને રે.
હે સખી દીજે બીજી આઠ બીજે અનની રે.
એ ધ્યાન લાગ્યો હરે ને સંગતો હરે ધનને.
તાળી પાડો બહેનો. રે ધ્યાન લાગ્યો હરિની સંગત હરિજનની રે.
એ સખી ત્રીજે સમ્યા જયા તે તનના રે.
હે સખી ત્રીજે જમ્યા છે આતા ત્રિવિધિ તનના રે.
એ મારા સતગુરુ રણ છોડ મત કર્યા મનના રે.
હે મારા સદગુરુ રણ છોડ મત કર્યા મનના રે.
એ સખી ચોથે ચરાચર બ્રહ્મ નિર્ગુણ નિર્ગ્યા રે.
હે સખી ચોથે ચરાચર બ્રહ્મ નિર્ગુણ નિર્ખ્યા રે.
એ વાલા વિના ચાલો નહીં કામ સબ ઘટ સરકારે.
હે ભલા વિના ચાલો નથી કામ સબ ઘટ સરકારે.
એ સખી પોચમે પંચમી આદયા ભયના રે.
હે સખી પાંચમે પાંચની આજ ભયનાદી રે.
એ મહાનિજ પદ કેરિયા વાત જાણે કોઈ ના રે.
હે મહાનિજ પદ કેરી વાત જાણે કોઈ નારી રે.
એ સખી સઠ્ઠે સમાગમ ચારે પાકે બાદલો રે.
હે સખી છઠ્ઠે સમાગમ સાર પાકી બાદલો રે.
એ લેવો મનુષ્ય જન્મનો લાવો કે કહું છો આટલો રે.
હે લેવો મનુષ્ય જન્મનો લાવ કહું છો આટલો રે.
એ સખી સાતમે સંતો દિશા લખ લખ જાણે.
હે સખી સાતમે સામે લખ લખ જાણી રે.
વેદ કરે છે વખાણ અનુભવ માણે રે.
હે જેના વેદ કરે છે વખાણ અનુભવે માણી રે.
એ સખી આઠમયા ગામનો યથાર્થ શાને નોમને રે.
હે સખી આઠમે અગમય દાન નિશાની નામની રે.
એ મહા
રટે ધુની
મોને મહેશ બસો જ્ઞાનને.
રે.
રટે મુનિવર મુનિ મહેશ વસ્તુ જ્ઞાનની રે.
સખી નવમે તે નિર્ગુણ બ્રહ્મ, નિર્ગુણ નિર્જ્ઞાન.
હે સખી નવમે તે નિર્ગુણ બ્રહ્મ નિર્બંધ કહાવે રે.
જો પાપ નહીં કે પુણ્ય, કાળ નહીં ખાવા.
હે જ્યાં પાપ નહીં કે પુણ્ય કાળ નહીં ભાવે રે.
સખી દસમે દૂજો નહીં કોઈ બોલન બોલાવા રે.
હે સખી દસમે દૂજો નહીં કોઈ બોલે ને બોલાવે રે.
મારા વિના
એ જેના હુકમ
વડે હલાય નિરંતર કહાવે.
રે, જેના હુકમ વડે હલાય નિરંતર કાવે રે.
સખી એકાદશી અદ્વૈત દરસ પ્યાલો.
હે સખી એકાદશી અદ્વૈત અજર છે પ્યાલો રે.
પીવે માર જેવા કોઈ સંત લાગે વાલો રે.
હે પીવે માર જીવા કોઈ સંત લાગે વાલો રે.
સખી બારસ બાજીનો આ ખેલ બન્યો છે ખોટો.
હે સખી બારસે બાજીનો ખેલ બન્યો છે ખોટો રે.
મોય વિશ્વપતિનો વાસ પરમ છે મોટો.
હે માય વિશ્વાત્માનો વાસ પરમ છે મોટો રે.
સખી તીર્થ તારણ હરે નામ સંત સુધરિયા રે.
હે સખી તીરથ તારણ નામ સંત સુધરિયા રે.
થયા નિર્ભય પદ નિર્વાણ અનંત ઉધરિયા રે.
હે થયા નિર્ભય પદ નિર્વાણ અનંત ઉધરિયા રે.
સખી ચૌદસે ચારો ધામ ગુરુજીના શરણ રે.
હે સખી ચૌદસે ચારો ધામ ગુરુજીના ચરણે રે.
ઘોર ટાળીને થયો બ્રહ્મ જ્ઞાન સંતોના શરણ રે.
હે ઘોર ટાળીને થયા બ્રહ્મ જ્ઞાન સંતના ચરણે રે.
સખી પૂનમ પોકારીને કહું કે કરણી સાચી રે.
હે સખી પુણ્ય પોકારીને કહું છું કરણી સાચી રે.
પુરુષોત્તમ નામ નામ વસ્તુ સાચે.
હે પુરુષોત્તમ નામય નામ વસ્તુ સાચી રે.
બોલો સદગુરુ મહારાજ. જય.